વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. યુનિવર્સિટીના ચીફ સિક્યોરિટી ઓફિસર જ કાપલી સાથે ઝડપાતા વિવાદ થયો છે. ચીફ સિક્યોરિટી ઓફિસર મેહુલ મોદી પરીક્ષામાં કાપલી સાથે ઝડપાયો. મહત્વનું છે કે યુનિવર્સિટીના સિક્યોરિટી ઓફિસર આ એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે માસ્ટર ઇન કોમર્સની પરીક્ષા આપી રહ્યા હતા. જોકે પરીક્ષા દરમિયાન મહિલા સ્ક્વોડને શંકા જતા મેહુલ મોદીની તપાસ કરી હતી, જેમાં તેમની પાસેથી કાપલીઓ ઝડપાતા સમગ્ર ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે યુનિવર્સિટીના પદાધિકારીઓએ જ કોપી કેસના સમાચાર એક મહિના સુધી દબાવી રાખ્યા હતા. યુનિવર્સિટીની ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી સમક્ષ આ મુદ્દો આવતા આખરે ભાંડો ફૂટ્યો હતો. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીએ સુનાવણી માટે મેહુલ મોદીને હાજર રહેવાનું ફરમાન કરતા યુનિવર્સિટીના ચીફ સિક્યોરિટી ઓફિસરના કોપી કેસનો ખુલાસો થયો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. શૈલેષ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે વધુ એક વિવાદ જોડાઈ રહ્યો છે, શું આખો આ મામલો છે આખરે?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જે ચીફ સિક્યુરિટી ઓફિસર છે મેહુલ મોદી, તેઓ એમકોમના વિદ્યાર્થી તરીકે, એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે પરીક્ષા આપી રહ્યા છે અને એક મહિના પહેલા તેઓએ પરીક્ષા આપી હતી, પરંતુ પરીક્ષામાં તેઓ સિક્યુરિટી ઓફિસર ખુદ ચોરી કરતા કાપલી સાથે ઝડપાઈ ગયા હતા. મહિલા ફ્લાઇંગ સ્કોડે તેમને ઝડપી પાડ્યા હતા, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશોએ આ સમગ્ર મામલાને એક મહિના સુધી દબાવી રાખ્યો હતો. સમગ્ર મામલો રફે દફે કરવાની કોશિશો પણ ઘણી થઈ હતી, પરંતુ જે રીતે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીએ ઓન રેકોર્ડ, ઓન પેપર તમામ વસ્તુ પુરાવા સાથે મજબૂત કેસ ઉભો કર્યો હતો, તેને લઈને આખરે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીને આ કેસમાં મેહુલ મોદીને બોલાવવાની ફરજ પડી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલો હાલ બહાર આવ્યો છે અને યુનિવર્સિટીના રાજકારણમાં ફરી એક વખત ગરમાવો જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, તો જે રીતે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ચીફ સિક્યોરિટી ઓફિસર જ કાપલી સાથે ઝડપાયા હતા અને આ સમગ્ર ભાંડો આખરે ફૂટ્યો છે.